સાઉદી અરેબિયામાં આવી આકાશી આફત. ભારે વરસાદ બાદ પૂર આવતા જળબંબાકાર. રસ્તા પર નદીઓની જેમ વહેતા પાણીમાં વાહનો તણાયા હોવાનો વિડીયો વાયરલ. સાઉદી અરેબિયાના મક્કામાં ભયાનક પૂરનો પ્રકોપ. રસ્તા પર નદી જેવા દ્રશ્યો સર્જાયા. મેઘરાજાએ તોફાની બેટિંગ કરતા જળપ્રલય. અનેક વિસ્તારો બેટમાં ફેરવાતા જનજીવન ખોરવાયું. મેક્સિકોમાં મેઘતાંડવ. ધોધમાર વરસાદ થતા અનેક વિસ્તારોમાં જળબંબાકાર. રસ્તા પર દરિયા જેવા દ્રશ્યો સર્જાયા. પાણીના પ્રચંડ પ્રવાહનો વિડીયો થયો વાયરલ. મેક્સિકોના મેટ્રોપોલિટન વિસ્તારોમાં જળબંબાકાર. અચાનક રસ્તા પર ધસમસતા પાણી આવી જતા વાહન ચાલકો અટવાયા. લોકો પોતાનો જીવ બચાવવા દોડધામ કરતા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા. ફિલિપાઇન્સના મનીલાના ધોધમાર વરસાદ. અનેક વિસ્તારોમાં ભરાયા વરસાદી પાણી. શહેરના રસ્તા ધસમસતા પાણીમાં ગરકાવ. રસ્તો પાર કરતા લોકોનો વિડીયો વાયરલ. દક્ષિણ ભારતમાં પૂરની સ્થિતિ વચ્ચે માનવતા મહેકાવતો એક વિડીયો વાયરલ થયો. રસ્તા પર ભરાયેલા ગોઠણસમા પાણી વચ્ચે યુવકે શ્વાનનો જીવ બચાવ્યો. થર્મોકોલની સીટ પર શ્વાનને બેસાડી યુવકે તેને સલામત સ્થળે ખસેડ્યો. ઉત્તર પ્રદેશના લખીમપુર ખીરીમાં મકાને જળસમાધિ લીધી. માત્ર 15 સેકન્ડમાં જ એકાએક શારદા નદીમાં મકાન ધરાશાય થયું. મકાને જળસમાધિ લીધાનો વિડીયો વાયરલ થયો. ગુજરાત પર એક સાથે વરસાદની ચાર ચાર સિસ્ટમ થઈ સક્રિય. આગામી 6 દિવસ ભારે વરસાદની આગાહી. સુરત, તાપી, વલસાડ, ડાંગમાં મેઘરાજા ભૂક્કા બોલાવશે. દક્ષિણ ગુજરાત નજીક મહારાષ્ટ્રમાં શિયર ઝોન સક્રિય. દક્ષિણ ગુજરાતમાં મેઘતાંડવનો ભય. દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં આજે અતિભારે વરસાદની આગાહી સાથે ઓરેન્જ એલર્ટ જાહેર. ઉત્તર અને મધ્ય ગુજરાત માટે ભારે વરસાદની આગાહી સાથે યલો એલર્ટ. અમદાવાદમાં પણ આજે ભારે વરસાદની શક્યતા. 9 સપ્ટેમ્બર સુધી રાજ્યમાં મેઘતાંડવના એંધાણ. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ કરી આગાહી. હજુ 6 દિવસ રાજ્યમાં થશે ધોધમાર વરસાદ. ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં ખાબકશે વરસાદ. રાજપીપળા, સુરત, ભરૂચમાં વરસાદની તીવ્રતા વધુ. અમદાવાદ, આણંદ, વડોદરામાં પણ ધોધમાર વરસાદની આગાહી. ગુજરાત પર તોડાઈ રહ્યું છે પૂરનું સંકટ. 5 જિલ્લામાં 8-8 ઇંચથી વધુ વરસાદની સંભાવના. ભરૂચ, સુરત, તાપીમાં અકલ્પનીય વરસાદ સંભવ. 14 જિલ્લામાં 4થી 8 ઇંચ વરસાદની શક્યતા. 14 જિલ્લામાં 4-4 ઇંચ સુધી વરસાદ પડવાની સંભાવના. ઉદયપુર શામળાજી નેશનલ હાઈવે 4 કલાકથી બંધ. કેસરિયાજી પાસે તળાવ તૂટતા હાઈવે પર આવ્યા પાણી. હાઈવે પર પાણી ફરી વળતા 10 કિલોમીટર લાંબો ટ્રાફિક જામ સર્જાયો.
સુરતમાં કીમ નદીએ ભારે તારાજી સર્જી. નદીના પાણીથી ગામડાઓ જળબંબાકાર. વાલિયામાં ધોધમાર વરસાદથી કીમ નદીમાં ઘોડાપૂર. કોસંબાથી કીમને જોડતો માર્ગ પાણીમાં ગરકાવ. ખેડૂતોના ઉભા પાકને ભારે નુકસાન. સુરતના ગ્રામ્ય વિસ્તારોમાં કીમ નદીએ તબાહી મચાવી. માંગરોળનું મોટા બોરસરા ગામ સંપર્ક વિહોણું થયું. બોરસરા ગામે 25 ઘરોમાં નદીના પાણી ઘૂસ્યા. ગામમાંથી 30થી 40 જેટલા લોકોનું સ્થળાંતર કરાયું. ગામની ચારેકોર પાણી ફરી વળતા લોકોને હાલાકી. સુરતના ઓલપાડ તાલુકાના બોલાવ ગામે કીમ નદીએ તારાજી સર્જી. 100 ઘરમાં કીમ નદીના પાણી ઘૂસ્યા. ઘરોમાં કમરસમા પાણી ફરી વળતા લોકો પર આફત. લોકોની ઘરવખરીને મોટું નુકસાન. ગામમાં એક પણ આગેવાન ન ફરક્યો હોવાનો લોકોનો આક્ષેપ. સતત બીજા દિવસે પાટણ જિલ્લામાં વરસાદી માહોલ. પાટણ, રાધનપુર, સાંતલપુર સીમમાં ધીમી ધારે વરસાદ વરસ્યો. સતત વરસી રહેલા વરસાદથી કઠોળના પાકો અને ઘાસચારામાં નુકસાનની ભીતિ. રાજ્યનો ત્રીજા નંબરનો ડેમ એલર્ટ પર. કડાણા ડેમના 15 ગેટ ખોલી પાણી મહી નદીમાં છોડવામાં આવ્યું. નદી કાંઠાના 106 ગામને એલર્ટ કરાયા. મહીસાગરના કડાણા ડેમમાંથી છોડાયું 1,33,248 ક્યુસેક પાણી. પ્રચંડ પ્રવાહ સાથે મહી નદીએ ધારણ કર્યું રૌદ્ર સ્વરૂપ. આણંદ તાલુકાના 26 ગામોને કરાયા એલર્ટ. મહીસાગર કડાણા ડેમમાં પાણીની આવક ઘટી. ડેમનું રૂલ લેવલ જાળવવા નદીઓમાં છોડાઈ રહ્યું છે પાણી. મહીસાગર નદીમાં પાણી છોડાતા મહીસાગર નદીમાં ઘોડાપૂરની સ્થિતિ. ભરૂચના વલિયામાં આબ ફાટ્યું. 19 ઇંચથી વધુ વરસાદમાં વાલિયા પાણી પાણી. ટોકરી નદીના પાણી સેવડ ગામમાં ઘૂસી જતા 5 ગામોને અવરજવરમાં હાલાકી. ભરૂચમાં હાંસોટથી સુરતને જોડતો સ્ટેટ હાઈવે બંધ. કીમ નદીના પાણી માર્ગ પર ફરી વળ્યા. સાહોલ અને વડોલી વાંક વચ્ચેનો રસ્તો પાણીમાં ગરકાવ. પોલીસ બંદોબસ્ત ગોઠવી માર્ગ અવરજવર માટે બંધ કરાયો. દક્ષિણ ગુજરાતમાં મેઘાની ધમાકેદાર બેટિંગ. ઉકાઈ ડેમમાંથી તાપી નદીમાં પાણી છોડાતા નદી તોફાની બની. પાણીના ધસમસતા પ્રવાહ સુરતના વિયરકમ કોઝવેની સપાટી 9 મીટરે પહોંચી. કોઝવે ભયજનક સપાટી પર હોવાથી અવરજવર માટે રસ્તો બંધ કરાયો. સુરતના ઓલપાડમાં ઘૂસ્યા કીમ નદીના પાણી. ઉપરવાસમાં ભારે વરસાદથી જળબંબાકારની સ્થિતિ. ઓલપાડનું કઠોદરા ગામ સંપર્ક વિહોણું બન્યું. બોલાવ ગામેથી લોકોનું સ્થળાંતર કરાયું. ભરૂચના હાંસોટ તાલુકામાંથી 166 લોકોનું સ્થળાંતર. આસરમા ગામમાંથી 52 અને પાંડરોલી ગામમાંથી 114 લોકોનું સ્થળાંતર. બંને ગામમાં કીમ નદીના પાણી ફરી વળતા લોકોને સુરક્ષિત સ્થળે ખસેડાયા. સુરતની કીમ નદીએ મચાવી તબાહી. બોરસરા અને કોઠોદરા ગામમાં ઘૂસ્યા કીમ નદીના પાણી. પૂરના પાણી ઘરોમાં ભરાતા ઘરવખરીને ભારે નુકસાન. ફસેલા કેટલાક લોકોનું મધરાત્રે રેસ્ક્યુ કરાયું.
રાજકોટમાં મેઘાની તોફાની બેટિંગથી જગતનો તાત પરેશાન. અનરાધાર વરસાદથી પાકને ભારે નુકસાન. ખેડૂતોના માથે આબ ફાટ્યા જેવી સ્થિતિ સર્જાઈ. ભારે વરસાદની આગાહી વચ્ચે બનાસકાંઠામાં અંબાજી નજીક ભૂસ્ખલન. અંબાજી નજીક 4 લેન હાઈવે પર પર્વતનો એક ભાગ ધસી પડ્યો. રસ્તા પર કાટમાળ આવી જતા વાહન ચાલકોની થઈ હતી હાલાકી. ઉદયપુર શામળાજી નેશનલ હાઈવે પર વર્તાઈ ભારે વરસાદની અસર. ભારે વરસાદના કારણે તળાવ તૂટતા હાઈવે પર પાણી ભરાયા. બીજી તરફ રસ્તા પર પર્વતનો ભાગ ધસી પડતા વાહન ચાલકો અટવાયા. આણંદના ઉમરેઠમાં વરસાદી પાણીનો નિકાલ કરવામાં પાલિકા નિષ્ફળ. પાલિકાના પાપે પાણીમાંથી સ્મશાન યાત્રા કાઢવાની ફરજ પડી. જળબંબાકારથી 400 જેટલા લોકોને થઈ રહી છે મુશ્કેલી. મેઘતાંડવ બાદ કચ્છમાંથી સતત સામે આવી રહ્યા છે તારાજીના દ્રશ્યો. ધોધમાર વરસાદથી ખેતીમાં ભારે નુકસાન. લોકોના ઘરોમાં પાણી ફરી વળતા ઘરવખરીને ભારે નુકસાન. મેઘાની તોફાની બેટિંગથી જનજીવન અસ્તવ્યસ્ત. ગુજરાત કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ કચ્છના પૂરગ્રસ્ત વિસ્તારોની મુલાકાતે નુકસાન તેમજ વાસ્તવિક પરિસ્થિતિનો તાગ મેળવી રાજ્ય સરકારને રજૂઆત કરશે શક્તિસિંહ. રાજકોટમાં પાક નુકસાનીના સર્વેની કામગીરી કરાઈ શરૂ. 9 તાલુકામાં ખેતરોમાં થયેલા નુકસાનનું કરાઈ રહ્યું છે સર્વે. હિંમતનગરના કાંકણોલ ગામનું તળાવ થયું ઓવરફ્લો. આસપાસના ખેતરોમાં પાણી ભરાતા ભારે નુકસાન. ગ્રામ પંચાયતે જેસીબીની મદદથી પાણી નિકાલ કરવાની તજવીજ હાથ ધરાઈ. મહીસાગરમાં ખાનપુરનો અડધરી ધોધ સોળે કળાએ ખીલી ઉઠ્યો. સતત વરસાદથી ધોધ જીવંત થતા નયનરમ્ય દ્રશ્યો સામે આવ્યા. ડુંગરની વચ્ચેથી પડતા ધોધના આહલાદક દ્રશ્યો માણવા ઉમટે છે પ્રવાસીઓ. નર્મદાના તિલકવાડામાં આબ ફાટ્યા જેવી સ્થિતિ. એક જ રાતમાં 7 ઇંચ વરસાદ ખાબકતા અશ્વિન નદીનું પૂર આવ્યું. રામપુર અને પીછીપુરા ગામનો કોઝવે પાણીમાં ગરકાવ થતા ભારે હાલાકી. ભરૂચમાં આકાશી આફતનો આકાશી નજારો. રેડ એલર્ટ વચ્ચે વાલિયામાં 16 ઇંચ વરસાદથી જળબંબાકારના દ્રશ્યો સર્જાયા. વરસાદી પાણી અને કીમ નદીના વહેણથી ડહેલી ગામ બેટમાં ફેરવાયું. પોતાતા ફળિયું સહિતના વિસ્તારોએ જળસમાધિ લેતા જનજીવન પ્રભાવિત થયું. પાલનપુરમાં ધોધમાર વરસાદથી નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા. ગણેશપુરાનો આંબાવાડી વિસ્તાર બેટમાં ફેરવાયો. લોકોના ઘરમાં પાણી ઘૂસતા વધી સમસ્યા. સુરતના માંગરોળને મેઘરાજાએ ગમરોળ્યું. ધોધમાર વરસાદથી મોસાલી બજાર, ટાંકી ફળિયું, મોટું ફળિયું, તળાવ ફળિયામાં ભરાયા પાણી. લોકોના ઘરમાં પાણી ઘૂસતા જનજીવન પ્રભાવિત. લોકો ડોલથી પાણી બહાર કાઢવા મજબૂર થયા. બનાસકાંઠાના વડગામમાં ધોધમાર વરસાદ વરસતા ખેતરોમાં ભરાયા પાણી. વડગામ પંથકમાં ખેતરો થયા જળબંબાકાર. વડગામ સહિત સમગ્ર જિલ્લામાં વરસાદી માહોલ.
પાલનપુરમાં ધોધમાર વરસાદથી વોર્ડ નંબર 11 ગણેશપુરાના આંબાવાડી વિસ્તારમાં પાણી ફરી વળ્યા. લોકોના ઘરમાં પાણી ફરી વળતા ઘરવખરી પલળી. તાત્કાલિક પાણીનો નિકાલ કરવા સ્થાનિકોએ માંગ કરી. તો હાલ સમાચારોમાં સમય છે વિરામનો. આપ જોડાયેલા રહો news18 gujarati.